આ મારા કાકા બેઠેલા છે. હેલો મિત્રો, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે હવે આવ્યા છીએ આપણે ગામડે, ડાયરેક્ટ ભાવનગરથી ગામડે. કઈ ગાડી બાડીનો શોર્ટ્સ લીધો નથી. અને અહીંયા છે એક ભેંસ અમારે, અને જો એ મારી ઉપર ભડકે છે. અને જો અહીંયા પાડું છે, આ મારી ઉપર ભડકે છે. મેં લાલ પહેર્યું છે ને એટલે. અને આ છે અમારી વાડી, એકદમ સુંદર મજાનું લોકેશન છે, તમે જોઈ શકો છો. અને આમાં વાવેલી છે જાહેર. આ પાડું જો ભડકે. તો હવે કાંઈ નહીં, આપણે જવાનું છે કોટડા. તો હાલો કોટડા જઈએ ને હવનમાં બેઠેલા છે કાકાની, તો તમને બતાવું કેવો હવન થાય છે ને હવનમાં શું શું હોય છે. તો ચાલો બી કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. તો ચાલો જઈએ કોટડા. મિત્રો ચાલો હવનમાં પોગી ગયા ફાઇનલી, તમે જોઈ શકો છો. તો તમને બતાવું કોણ કોણ હવનમાં બેઠેલું છે. તો હાલો કન્ટિન્યુ રહેજો. આપણે વહી આવ્યા હવનમાં, તમને હવન બતાવું અહીંયા છે. તમે જોઈ શકો છો અહીંયા બધા ચર્ચા કરે હવે. તો કન્ટિન્યુ રહેજો. હાલો હવે બીજા કુંડે લઈ જાઓ.
એક આંગળી લાંબી કરો ને,
અહીંયા મારા કાકા બેઠેલા છે.
બાકી દીધું લીધું કોઈના બાપની તે નથી રહે એમ.
તો હાલો હવે પાછા આમ જઈ, કન્ટિન્યુ રહેજો તમે. હવે હવન ચાલુ થઈ ગયો છે, તો તમને બતાડું હવનમાં શું હોય. તો આ અમારા કાકા કાકા હવનમાં બેસી ગયા. તો આવી રીતના હવન થાય. પછી તમને હજી આખું બધું બતાવું, તો કન્ટિન્યુ રહેજો તા લગીન.
ઓમ વૃષભધ્વજાય નમઃ. ઓમ ત્રિલોચનાય નમઃ. ઓમ શૂલધારિણે નમઃ. ઓમ અનંતાય નમઃ. ઓમ તક્ષકાય નમઃ. ઓમ ગણેશાય નમઃ. ઓમ મહાદેવાય નમઃ. વિષ્ણવે નમઃ. ઓમ ભાર્ગવે નમઃ. ઓમ મહારુદ્રાય. ઓમ શાકોતર્યે નમઃ. ઓમ શાકોતર્યાય નમઃ. ઓમ
અંદરની અંદરની અહીંયા નીચે નીચે નીચે.
ઓમ દ્વાદશાદિત્યેભ્યો નમઃ. ઓમ અશ્વિભ્યામ નમઃ. ઓમ સપૈતૃવિશ્વેભ્યો દેવેભ્યો નમઃ. ઓમ સ્કંદાય નમઃ. ઓમ નંદીશ્વરાય નમઃ. ઓમ શ્રી મહાકાલાભ્યામ નમઃ. ઓમ દક્ષાદિસપ્તગણેભ્યો નમઃ.
હરિમ કેતવે, હરિમ કેતવે, હરિમ કેતવે, હરિમ કેતવે, હરિમ કેતવે. બોલાવી નાખો. પાડાના પાંચને જવતલ લેવાના છે ભાઈ. સાવધાન. હલો ભાઈ, હોમતો જવાનું છે. તમારા માતાજીનું મનમાં નામ લેતા જજો. હરે હરિમ કાલાય, હરિમ કાલાય, હરિમ કાલાય, હરિમ કાલાય. સાવધાન, સાવધાન, સાવધાન. આહુતિ પડી તો પેલી ઓમ સ્વાહા એટલે કુંડની અંદર આહુતિ પડી જવી જોઈએ. હરીમ ચિત્રગુપ્તાય, હરીમ ચિત્રગુપ્તાય, હરીમ ચિત્રગુપ્તાય, હરીમ ચિત્રગુપ્તાય, હરીમ અગ્નિયે, હરિમદભ્યો, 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 હરિમ પૃથ્વીએ, હરિમ પૃથ્વીએ, હરિમ પૃથ્વીએ, હરિમ પૃથ્વીએ, હરિમ નારાયણાય, હરિમ હરિમ સર્વેભ્યો, હરિમ સર્વેભ્યો, હરિમ બ્રહ્મણે, હરિમ બ્રહ્મણે, હરિમ બ્રહ્મણે, હરિમ બ્રહ્મણે નમઃ સ્વાહા. ભાઈ, ઘી બદલાવી નાખો, ઘી બદલાવી નાખો ભાઈ. સ્વાહા બધાને બોલતો જવાનું છે. ક્ષેત્રપાલાય, ક્ષેત્રપાલાય, હરિમ ઇન્દ્રાય, હરિમ ઇન્દ્રાય, હરિમ અગ્નિયે, હરિમ અગ્નિયે, હરિમ યમાય, હરિમ યમાય, હરિમ નૈઋત્યે.
તો મિત્રો, ફાઇનલી વહી આવ્યા ઘરે. તો હવનના શોર્ટ્સ ગમ્યા હોય તો કોમેન્ટ કરજો મને નાની એવી, અને ચેનલ પર નવા હોય તો એક લાઈક કરી દેજો. અને ઘરે વહી આવ્યા અને આપણે ખાવાનું ઉદઘાટન કરી દીધું. વેફર તો ખાઈ ગયા. તો હવે આપણે જવાનું છે ભૂતેશ્વર. તો ચાલો બી કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. તો હવે જાય ભૂતેશ્વર ને મયુરભાઈ લેવા આવે છે તો તમને બતાવું. તો ચાલો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, બરોબર? મિત્રો, ફાઇનલી મયુરભાઈ આવી ગયા, તમે જોઈ શકો છો. તો હવે આપણે જવાનું છે ભૂતેશ્વર. તો હાલો જાય, જાવું ને?
હા.
હા હાલો, તો હવે જાય ભૂતેશ્વર. તો કન્ટિન્યુ રહેજો. મિત્રો, આમ સારું લોકેશન આવે એમ જો રીલ શૂટ કરવા ઊભા રહી ગયા. તો મયુરભાઈ કે મયુરભાઈ શેઠ રીલ બનાવે. તો તમારા આઈડી નામ શું છે?
રોટી કાનુડો ચોર્યાસી.
તો ભાઈની આઈડી નું નામ છે નોટી કાનુડો ચોર્યાસી ચોસઠ, તો ફોલો કરી લેજો ઇન્સ્ટામાં જોતા હોય તો. અને યુટ્યુબમાં તો યુટ્યુબમાં તો નથી ભાઈની ચેનલ, તો નોટી કાનુડો ચોર્યાસી ચોસઠ ફોલો કરી લેજો. અને ભાઈ લોકેશન માને છે. તો હાલો હવે જાય ભૂતેહર અને કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. મિત્રો ભૂતેશ્વર આવી ગયા અને હવે જાય અંદર, તો વિડીયોની શૂટિંગની મનાઈ છે, તો પેલા આપણે દર્શન કરતા આવી પછી બ્લોગ એન્ડ કરીએ. ચાલ લગીન કન્ટિન્યુ રહેજો. તો ચાલો. તો મિત્રો ફાઇનલી વી આવ્યા ઘરે, તમે જોઈ શકો છો. અને ભાઈ રમે છે ગેમ. તો કાંઈ નહીં, હવનનો બ્લોગ ગેમ હોય તો એક નાની લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું બીજા બ્લોગમાં.